વડોદરાથી સમાચાર. વડોદરા કોર્પોરેશન કચેરી, જ્યાં ગોરવા હાઉસિંગ બોર્ડના રહીશોએ ખોલ્યો મોરચો. નેવું દિવસમાં જર્જરિત ઇમારતોનું રિનોવેશન કરવા કોર્પોરેશને નોટિસ આપી અને જો રિનોવેશન નહીં થાય તો તોડી પાડવાની નોટિસ આપી છે, જેને લઈ અને મોટી સંખ્યામાં લોકો પહોંચ્યા હતા કચેરીએ. રજૂઆત કરી કે ચોમાસામાં રિનોવેશન કઈ રીતે કરવું, તો સાથે જ મોંઘવારીમાં ખર્ચા પોસાતા ન હોવાની પણ રજૂઆત કરી છે. તો બીજી તરફ કોર્પોરેશનની બેઠકમાં જર્જરિત મકાનોનો મુદ્દો ઉઠ્યો. સાંસદ હેમાંગ જોશી, ધારાસભ્ય, મેયર, ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનરે આ મામલે ચર્ચા કરી અને નક્કી થયું કે સૌથી વધુ જર્જરિત હાઉસિંગ બોર્ડના મકાનો તોડી પડાશે. ઓછા જર્જરિત મકાનોનો સ્ટ્રક્ચર અને સ્લેબિંગના રિપોર્ટની ફરીથી ચકાસણી કરાશે અને આ બાદમાં નિર્ણય લેવાશે કે આ મકાનોને રિપેર કરવા કે જમીનદોસ્ત કરી અને નવા બનાવી આપવા. જો કે ગોરવા અને સમતા વિસ્તારના હાઉસિંગ બોર્ડના ચાર હજારથી વધુ મકાનો આવેલા છે.
મિટિંગમાં ધારાસભ્યશ્રીઓ, સાંસદશ્રી અને મેયરશ્રીની એક જ વાત હતી કે આ જર્જરિત મકાનોને જેમને નોટિસ આપેલી છે, એ નોટિસ બે વસ્તુ છે. એક તો માનવતાના ધોરણે આનો ઉકેલ આવે અને એની સાથે સાથે જે ટેકનિકાલિટી છે એ પરિપૂર્ણ કરીને બાદ જ નિર્ણય લેવામાં આવે.
પાંત્રીસો ચાર હજાર મકાન ટોટલ આવા નીકળ્યા છે કે જેને ટુ બી ડિમોલિશ્ડ વડોદરા શહેરમાં. એમાંથી જ્યારે મેજર સ્ટ્રેન્થનિંગ અને રિપેરિંગ વર્ક થશે તો એ ઘણા ઓછા મકાનની સંખ્યા થઈ જશે કે જેને આપણે તાત્કાલિક ઉતારવા જોઈએ. જે તાત્કાલિક ઉતારવા પડે એમાં નિયમ અનુસાર કાર્યવાહી થશે. બાકીના જેને સ્ટ્રેન્થનિંગ અને મેજર રિપેરિંગથી કરવામાં આવશે તો એ મકાનો બચાવી લેવામાં આવશે.
કોઈ યોગ્ય સ્ટ્રક્ચરલ એન્જિનિયર સ્ટ્રક્ચર સ્ટેબિલિટીનું એસેસમેન્ટ કરી અને ત્યારબાદ કોઈ નિર્ણય લે તો એ નિર્ણયમાં આપણે કોઈ યોગ્ય નિર્ણય લીધેલો ગણાશે. એટલે તમામ બિલ્ડિંગના સ્ટેબિલિટીની પણ ફરીથી રીએસેસ કરવી એ બાબતે પણ યોગ્ય સૂચના આપવામાં.